ફ્રન્ટ વ્હીલ નીકળી ગઈ. ये देखो क्या हो रहा है.
લોકો પ્રી વેડિંગ પ્રી વેડિંગ કરવા આવ્યા આ લોકો. જો ધક્કા ધક્કા મારા છે, જો વ્હીલ ફેરવે છો.
જોક મારા ને.
ધક ના ધક્કો મારો એટલે વહી જાય, ઉભા રહો, એમ કે વ્હીલ નો ફેરવો બહુ. આ લોકો આ લોકો છે ને એક વિડીયો હાટું પાછા કારના, જો બધું કમ્પ્લીટ કર્યું ને તો વિડીયો હાટું પાથવા માંડ્યા. લપ કરે છે કડી.
તો નાસ્તો કરી લઈએ, નથી કરવું પ્રી વેડિંગ.
અમને ક્યાં આપ્યા હતા તે? માનસીભાઈ હતા.
નો વે.
ના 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 ના, yes yes yes, મોટા yeah yeah yeah
Hey Gemini, please pose for Bhavya और मानसी के लिए.
એ
એ બા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરી એક વખત તમારા નાના મોટા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે પાંચ પછી છવ્વીસ જાન્યુઆરી અને બ્લોગ ચાલુ કર્યો છે હવારના છ વાગે જાગતા જાગતા. પહેલાં આપણે નાખ્યા છે નાસ્તામાં પૌવા. તમને ખબર તો છે આપણે પૌવા સિવાય કાંઈ ખાતા નથી. પછી કંઈક બની નાખી છે આપણે ચા. આજે છવ્વીસ જાન્યુઆરી એટલે મારા અને મારા પરિવાર બધા જ પરિવારજનો છે, તમને બધાને છવ્વીસ જાન્યુઆરીની હાર્દિક શુભકામના. ઊંઘમાં છું એટલે ઘડીક પહેલાં ખાઈ લઉં, પછી નાહી લઉં, પછી જવાનું છે આપણે ઓફિસે. નાહી લઉં છું. હાલો ભાઈ, આપણે આવી ગયા છીએ મસ્ત મજાના ઓફિસે. આવીને નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈને અને થોડા ઘણા હીરા કાપવાના હતા જે આપણે કાપી પછી બેઠા બેઠા. બાકી આપણે કાંઈ કામ ધંધો તો કાંઈ છે નહીં. જો એક પગ લાંબો છે, અહીં ફોન પડ્યો તો આપણે ઘુમડતા બેઠા બેઠા ચાર્જિંગમાં લગાડી. હવે ઘડીક છે ને ભાઈ હીરા કાપવાનું મન છું ને, હીરા કાપવાનું. ફોન મૂકી દો પડે તો સાઈડમાં અને પછી કાપ થોડા હીરા પડી ગયો. તકલીફ છે અમારા પરિવાર છે ને ભાઈ, તકલીફ છે. સ્ટેન્ડ બેન્ડ કાંઈ હોય નહીં તો થોડા હીરા કાપી નાખી. હીરા કાપીને પૈસા ને ભાગવાનું છે બહાર. પાકા ચીકી પાકા ચીકી. ઓફિસમાં છે ને આની પાસે ચાર જણા છે અને ઓલી સાઈડ ચાર જણા છે. બાકી આઠ જણા સિવાય કોઈ આવ્યું નથી. આજ છે છવ્વીસ જાન્યુઆરી એટલે કોઈ નથી આવ્યું, બધા રજા પડી છે. અને અમે છે ને ઘડીક બે આવ્યા છે, અમે ગુલ્લી મારવાના છે હમણાં. થોડા કાપી નાખી, બાકી અમારે ગુલ્લી જ મારવાની છે. આટલા બધા કાપવાના ને થોડાક જ કાપવાના, પછી ગુલ્લી મારવાની. હવે છે ને ભાઈ ઓફિસે હીરા બીરા બહુ કાપી નાખ્યા હતા, થાકી ગયો હતો. હવે મેં રજા રાખી લો અને જાઓ રખડવા. તો દત્તર નાખી દીધું ખંભે ને ગાડી આપણે અહીંયા પડી છે અને અહીંયા છે રોડ. આ છે ઓલો પુલ ભાવનગરનો. અને હવે આપણે જઈએ પેલા રખડવા, કેમ કે છે ને બહુ રખડવાનું મન થઈ ગયું હતું ઘણા ટાઈમથી, રજા નહોતી મળતી. આજ ફાઇનલ છે ને ગુલ્લી મારી દીધી છે ઓફિસ છે ને હવે જવાનું છે રખડવા મસ્ત.
નો વે.
ના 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 ના, yes yes yes, મોટા yeah yeah yeah
Hey Gemini, please pose for Bhavya और मानसी के लिए.
એ
એ બા. On top.
આજે તને એક ડેટા મોકલ્યો છે, એ એમાંથી જે બે રીલ નીકળે એટલે ગાઢ તારી રીતે અને જેમાં તે
અમે લોકો થાકી ગયા હતા, રખડવાનું મન હતું, એટલે આ બધા કે એક શૂટ પતાવી દઈએ મસ્ત, તો હારવા જઈએ છીએ. આ છે પાર્થભાઈ, આ હર્ષભાઈ જે
એની બાયડી યાર વાત કરે છે.
એ બાર ક્યાં હવે શરૂ કરે?
એ બા, આ શું કરો તમે?
ના ના, મારા ફિયોન્સી નો કોલ નથી, આ મારા એક ક્લાયન્ટ નો ફોન છે.
Client, yes yes yeah yeah.
એટલે કોઈ એવી માથાકૂટ ના કરી, તમારા વિડીયોમાં ના લેવો. અને આ મારા સ્કૂલમાં સાથે ભણતા ક્લાયન્ટ નો છે ને એમના શૂટ ની વાત ચાલે છે. વાહ.
લોકો પ્રી વેડિંગ પ્રી વેડિંગ કરવા આવ્યા આ લોકો.
देखो क्या हो रहा है.
જો ધક્કા ધક્કા મારા છે, જો વ્હીલ ફેરવે છો.
મારા રે.
ધક ના, ધક્કો મારો એટલે વહી જઈશ, ઉભા રહો, એમ કે વ્હીલ ન ફેરવો બહુ. આ લોકો બધા પ્રી વેડિંગ કરે છે.
અરે જાને બ્રેક લાગશે, જવા દે.
હાલો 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 હાલો, પગી ગયા છીએ ભાઈ અમે અમારા લોકેશન ઉપર. મસ્ત મજાનું ફાર્મ છે, છોકરા હારવા રહેવા છે એટલે વિનાન થાય ને આની પાસે સ્વિમિંગ પુલ. બાકી અમારા હર્ષભાઈ સેટઅપ બેટઅપ કરી નાખવી નહીં હર્ષભાઈ? ફાર્મ તો બાકી એક નંબર વસ્તુ છે. જો આ છે અમારું આજનું લોકેશન. પ્રોફેશનલ લેવલના ફોટોગ્રાફર હર્ષભાઈ ગોસ્વામી. Behind the scene couple મસ્ત ફોટોગ્રાફર કરે છે અને આ બધા એના ભાઈબંધ છે જે છે ને અણી કાઢે બિચારાની ક્યારના હરકો ફોટો નહીં પડવા દેતા લોકો આ બધા.
આ લોકો છે ને એક વિડીયો હાટું પાતા કારના, જો બધું કમ્પ્લીટ કર્યું ને તો વિડીયો હાટું પાથવા માંડ્યા. લપ કરે છે કરી.
અમને ક્યાં આપ્યા હતા તે? માનસીભાઈ હતા.
બસ ને આ લોકો બાદ બાદ જ કરે છે. એક
હા, એ તો એવું છે.
કેમ ભાઈ બુકે લઈને ઉભા છે?
બસ.
બેન નો શૂટ છે.
એ એ બા, કેમેરામેન હર્ષભાઈ ગોસ્વામી.
હવે આમાં
તો એક વિડીયો હાટું બાદ બાદ કેમ કરો કલાકથી? બીટીએસ તમારું નહીં લેવાય તોય કરો. હાલો,
ડીશ ના કારણે બાકી તો થઈ
એ પતી ગયું.
It's time to નાસ્તો.
હું નથી ખાતો બટેકા.
પાવ બટાટા ને એવું બધું.
હું પ્યોર જૈન છું.
હા હા એ હા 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 ભૂલાઈ ગયું. હાલો ભાઈ, મસ્ત મજાનો નાસ્તો બાસ્તો કરી નાખ્યો અને કામનું કરી નાખ્યું બધું પેકઅપ. આ એક બે ફોટા પાડે છે. ગર્લ્સ લોકોને શું છે, ફોટાનું વધારે હોય, જેમ કે મસ્ત લોકેશન હતું, અમને જવું નહોતું ગમતું અહીંયા, પણ જવું પડશે ટૂંકમાં. જો અહીંયા છે ને માલનાથ હિલ્સ છે નીચેની સાઈડ, મસ્ત લોકેશન છે. આવવું હોય ને તો ક્યારેક કોન્ટેક્ટ કરજો અમારો, તો તમને મળવી. બાકી pack up pack up is complete અને બધા લોકો ફાઇનલી ઘરે જઈ રહ્યા છે. ચાલો ભાઈ હર્ષભાઈ, ગાડી હું એકલો. હાલો નીકળવી.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી. એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી. ચલો ભાઈ, આપણે આપણું કામ પતાવી દીધું, ક્લાયન્ટને મળી લીધું, મસ્ત ડેટા આપી દીધો અને ભાઈ બહુ હેપી થઈ જાય, કેમ કે આપણું કામ છે ને ભાઈ બધે કોરથી પરફેક્ટ હતો એટલે. અને હવે છે ને આપણે આપણી ધનનો પકડી લીધી છે અને હવે સીધા થવા દેવી આપણા રૂમે, કેમ કે ઘરે જઈને દીવાબત્તી ને એવું બાકી છે બધું. હજી બાકી ગયા છે, આઠ ઉપર થઈ ગયું છે, દીવા નહીં કર્યા. જેમ કે કરાક કરાક આપણે દસ વાગે દીવાબત્તી કરવી છે, પણ કરી નાખ્યું ખરા એમ, ગમે એટલું મોડું થાય તો. હવે જો આવા ટ્રાફિકમાં ફટાફટ કાઢી લેવી અને ભોગી જવી પેલા આપણા રૂમે, નકર ફોનમાં જોવા રહીશ ને તો હું રૂમે નહીં પોગું, દવા કરે પોગી જઈશ કાંઈક. એટલે પેલા છે ને આપણે ટ્રાફિકમાંથી કાઢી લેવી અને પોગી જવી ફટાફટ ઘરે.
સરસ મજાના ભાઈ અમે ઘરે પહોંચી ગયા છીએ અને કરી છીએ હવે દીવાબત્તી. આઠ આઠ વાગે દીવા કરવી છીએ. બોલો, ભગવાન ક્યાંથી અમને માફ કરે, આઠ આઠ વાગે દીવા કરો છો તે. કાંઈ વાંધો નહીં ભાઈ, અમારું કામ છે રખડવાનું એટલે કરવા પડશે દીવા. મોડકથી તો મોડકથી પણ કરી લેવાના દીવા, ભલે બાર વાગે આવી કે એક વાગે આવી, દીવા પહેલાં તો બસ. આજ માટે આટલું જ હતું. કેવો લાગ્યો વિડીયો એક વખત જરૂર કમેન્ટ કરજો. નાનો અમથો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને મને કહેજો જરાક, તો મને આગળ બનાવવાની ખબર પડે. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. બાય.